સરકારે 15 જૂન પછી ખેડૂતોને પિયત માટે પાણી આપવાની જાહેરાત કરી હતી. આજે બ્રાહ્મણી 2 ઉપર 10-15 ગામના લગભગ 500-700 ખેડૂતો ભેગા થયા છે અને પાણીનું લેવલ કંઈ છે નહીં આમાં. અત્યારે તરિયા ઝાટક ડેમ પડ્યું છે અને આજે GWILના બે લાઈનો ચાલુ છે ફૂલ, જેટલું પાણી આવે એટલું એ લઈ જાય અને આ બધા ખેડૂતોએ વાવેતર કરીને મૂક્યા છે. આ બિયારણ બગડશે એમ જવાબદાર કોણ રહેશે? આ જો આ ડેમ ખાલી પડ્યું છે, આમાં કોકને મરવું હોય તો અત્યારે પાણી નથી એવું હે.
બ્રાહ્મણી 2 ત્યાં દરેક ગામના ખેડૂતો મિત્રો ભેગા થયા છે પાણી બાબતે. લગભગ આ મારી અંદાજ જોતા હજી લગભગ 10 દિવસ પાણી અમને ખેડૂતને ન મળે અને મળે પાણી ન મળે. અત્યારે વાવેતરનો ફૂલ ટાઈમ છે, 10 દી ન આપે અને વરસાદને પાણી બે હારે આવે એવું લાગે. એટલે મહેરબાની કરી સરકારને નમ્ર વિનંતી અમારે હાથ જોડી કે આ જે લાઈનું રહી પાઇપલાઇન એ 5 દિવસ બંધ કરાવે તો ખેડૂતને જેમ બને તેમ વધુ પાણી મળે. અને પાણી ઉપરથી કે જે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય એ બનતી કોશિશ કરી અને 1000 ક્યુસેક કરાવે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી.